માછાઈ, એ માછાઈ, ક્યાં ચાલે મારા ઓળખે માછાઈ?
અલ્યા અરે અત્યારે ભરતો નહીં શું હોય વાટમાં દાંતણ કરીએ તો એ મારો ઓળશો માસે માસે કે તો હેડે જાય છે. આ માસે
અલે આ તારી કેટલા વાગ્યા શરમ જેવું શક નહીં, દહ વાગ્યા દાંતણ ના હોય.
લાઈટ બદલવાની ખબર હે ને, રાતની થવા મંડી હવે આગળ આગળ.
એ તો તાય લાઈટ તો દાંતણ નો લાઈટ ને હું લેવા દેવા.
માસે પોણી હતું યાર, સમજો વાત ના.
એ એ બધી વાત પડી મેલો. હવારની ચા પીધા વગર આવ્યો, ચા પાજો પેલી ચા.
તમ ઘેર કોઈ બગડી?
અરે કોઈ બગડી નહીં, પણ વહેલું આવવાનું નહીં યાર, એક જ એસટી આવે.
ઉભા રૂમમાં મોઢું ધોઈ નાખું હેડો. એ માસે અરે ચા રેરો હોય તો હેડો ને કે રેહો તમે તાણી બેઠા ઈ કન જઈ જા.
હા એટલે એમ નહીં, ઓ મોચા માલો ચા.
હા અરે ભલા આદમી શિયાળો હોય ચૂલા બેઠા હોય ને તાપવા જેવું તો મજા આવે થોડું એમ, થોડું તાપવા લાયક અંગારો પડ્યો હોય એટલે લાવ હેડો.
ઘર તમારે એક મોચો રાખ્યો.
હમ હમ ભાજી ગયા હે મારા વર્ષે હક કરવા વાળા હવે ગોઠી નહીં, શું કરવાનું?
કેટલી વાર છે?
સમ બાકી તાનો કલર
જબરો કલર તા.
તાણી.
અરે અરે કદી ચા હારો હતો નહીં શિખર મારા માછે નહીં. કલર તો શિખર મોય કલર નાખે છે હું ચામાં, કદી ભલી વાર હોતો નહીં ચામાં. અને વાતો તો આખા ગામની મોટી મોટી કરશે મારા માછે.
હા માશે બાકી છે ને આપણો ચા તાણી.
હા
અરે ટેન સ્ટાર હોટલ ને પાછો પાડો, હું વાત કરો? હા માશે, એ માશે હું એકલા ગલગલી પાડો લ્યો આલુ ચમ નીમાળા ફેરાવો
હલવાએ પીવો પડે છે. હા ના બસ ઘણો થઈ ગયો. અરે નહીં પીવો મારે,
ચમ ભાઈ નહીં પીવો એટલે
એટલે બસ આટલો જ.
પીરો હેડો હેડો પછી ખેતરમાં ઓટો મારવા જવું હો,
કોઈ વળ બોળ આખું નહીં હો.
કશું નહીં કરવાનું, ઓટો મારીને પાછા ઘઉં જોઈ તાણી હું મિલતા આવું બેહો પીવો તમે. એ માસે લાવો ના હાથ દેખાય
અરે આપણે તો ચાલે.
લે હાલો હેડજો ખેતરમાં જવું છે.
ઓ ભલાજી, ઓ કોંજીભાઈ, મહેમાન અંગાત છે.
હા ધનાજી, તાણે મહેમાન તો અંગાતી જ કે આ જાવું તો પેલા ગવાવાળા શેતરે ઓટો મારવા.
અને ચો હેડે તમે?
અરે મારે તમાકુ તો પણ ચાલુ હોય ને, ચા લઈને હેડ્યો મજૂરો માટે.
ઓવા
બરોબર બરોબર બરોબર.
લે ચા પીતા જો.
માશાઈ માતાની શોગન સોટો જ લેજો હો, કે હલવાઈ જાઓ વહીથી નહીં ઉતર્યા પાછો.
ચેમ
અલ્યા વનો ચા ઘણો વિચિત્ર હોય અમારા વર્ષનો લગારે ભલાવાર નહીં હોતો, મોય ભલી વાર નહીં હોતો, તાણી લઈ રહ્યો થોડો.
હાલત પીના થોડો ચાલજો.
બસ બસ એ બસ.
લે કે લે, ઘણો ઘણો લે.
હા ઘણો હવા થાચી પણ પીર હાલ હેડ્યા છીએ. રે કદી વના ચામાં ભલી વાર હોતો નહીં, હું કરવાનું?
સાચું કે તમે સાચી વાત કરી હતી યાર. કોઈ ભલી વાર નહીં ઓમાં ચામાં મેં હું નખીશ એવું તા
એ શીખન મજૂરે પટ્ટી મારી જવાના કદા હાલવાન કરજો.
ફરક યાર ઢોળી દઉં.
જોડ દે ધનાજી લ્યા.
હા
અને હમણાં આવીએ પાસે ઘરમાં હો.
એ હા હા.
હા લ્યા.
ઓ ભલાજી,
હા ડોલાજી,
આ મહેમાન નો હમણાં લાવો ચા પાવું.
લાવજો પેલા તો પોણી પાજો.
લો.
હા હા
હા મહેમાન ચા વહેલા વહેલા ભૂલા પડે.
આય એટલે તમને ખબર તો છે ગોમ તમારે એક એસટી આવે
હા એ હાથું.
એટલે વહેલું આવતું રહેવું પડે ને પટી ગયું પછી ના મળે.
હા બેહો બેહો તે હું તો મોચોય નહીં મહેમાન.
ચાલશે આપણો તો.
અલ્યા તારી વના ચામાં તો દૂધાય નહીં.
એ ભલાજી, આ બધી ગાયો ખાલી શોભા માટે રાખી હોવાની
દોવા નહીં દે તું બાપડા, મન લાગે.
એવું હોય?
ઓવ
પણ આ તો કેટલો બધો વધ્યો યાર.
એ કઈ નહીં દોવા દે તું ના ડોલાજી.
હા
કીધું એક આજુ દોવા દે કે નહીં દોવા દે તું?
દોવા દે પણ દૂધ ડેરીમાં.
ચાલ જો હેડજો સંજુભાઈ કોઈ ઉપે બી
લો આપણો ફોન પર રહ્યો મહેમાન.
અલ્યા હોણસી બીજી રાખો, બળી જા હો.
એટલે આ ભલાજી વારામ તો શું હોય, બધું ઘેર હોય. મહેમાન ચા તો મસ્ત, ખાલી દૂધ નહીં એટલી ખોમી હે.
હા હા રાગ રાગ ઢોળા હે રંગત દેખાઈ આવે ડોલાજી. બસ બસ. હા હા.
યુવક મહેમાન તમે ના વેરતા
અરે ભલા આદમી કેવું થયું ખબર હે?
લગ ભલાજી થોડો આલું
ના ના માછાઈ પીવો તમ તમારા
તો હેડ્યા તા તમે.
ખેતરમાં જઈને આયા.
નો લાય છે.
અલ્યા તારી ઓને મારા ઓળશાએ શિખર ચોથી ભૂકી લઈને આવી નોસી. અલ્યા હરો માતાની સોગન એક ગુંટડો ઉતર્યા તો. એ ડોલાજી પેલા બોલાવ.
હા કોણ બોલાવે?
અરે પેલા નહીં મને લાગે. અલ્યા હું વાળી કીધું પેલા ભીખોજી હતા. હાય અરે આ તો રકેબીમ ઠરતા કેટલી વાર.
હા પીએ રે એટલી વારમાં.
ચમ ચા ઢોળાઈ દીધો યાર?
હા અલ્યા માતાજીની સોગન એક ગુંટડો ઉતરાય નતો વસમથી પોણી નીકળી ગયો.
હા,
એ તો જુઓ શીખો વત્તા હારું હતું.
તમે શીખો તો.
શિખર ચોથી ભૂકું લઈને ભાઈ નાશ્યું છે ને તે ઢંગ ઢાળા વગરનો ચા છે. હપ્પુ તો ભલીવાર નતો લે આમાં ના પીધો એ હારું થયું. હે હેડવા કરો.
હા ભલાજી ચા તો ભાઈ ગ ખાલી દૂધ નતું.
હા અરે જબરજસ્ત ભાઈ વાત છોડો. અરે હા હા વાત છોડો. ચા એટલે અમારી જિંદગીમાં આવો જ નતો પીધો મેં કદી.
હા મહેમાન ઘરો બહુ ઓટો મારજો અમારે.
હા હમણાં બપોરે આવીએ.
હા
હા લે આવજો.
આવજો.
એ કોંજીભાઈ ભલાજી બે જણા ઓમાં ઓલા ચા મેલું. અલ્યા તારે ભલોજી, અલ્યા કોંજીભાઈ ઓમાં ઓલા ચા મેલું યાર.
મારા વર્ષો મારા માછાઈ પટ્ટી માં જે કાળુજી હોટું લી ને એક બાજુ ચાનું કી કોઈ સમજાતું નહીં. એ માછાઈ
તું કોઈ સમજાતું નથી, ચાનું કીધું બે જણા દોરી જશે, કોઈ સમજાતું નથી, મને દોરવા દે.
એ માશાઈ દોડા લે માશાઈ
માછાઈ એ માછાઈ,
એ ઉભા રહો લે, ચા પીતા જો. એ
માશાઈ દોડ
અહીંયા ઉભા રહો, ચા પાવું. એ
હા તનાજી મોરી ભલોજી હતા વચ્ચી વાર હગો હતા ને કારુજી ધોકલે તો કોઈ લડ્યા નહીં કર્યા.
નક્કી લડવાના છે.
અરે નક્કી લડવાના
માશાઈ.
એ ભલા, અલે ચા પીવાનું કીધું એમાં કેમ દોડેલા તમે? હે
હે અરે પણ તો ચા દેખાતે ધોકું લઈને થોડું આવવાનું હોય તાણી.
અલા લડો નથી, લડો નથી.
ઝઘડો થયો.
હા અલ્યા કોઈ લડવાનું નહીં. ચોથી આયા તમે બે વચ્ચે.
એમ નહીં, ના પીવી તે ના પાડી દેવી તે.
હે
કોંજીભાઈ આ શકન ના હારા યાર, ચા ના તમને કહી દઉં. કોંજીભાઈ કેવું તમારું?
અરે પણ એમ નહીં વાતમાં સહુ એ તો મને તો ખબર નહીં.
કોંજીભાઈ ઓના ઘરનો ચા પીર્યો ને ચા એ માતાની સોગન આખા ગામમાં જો ખરાબ મની ખરાબ ચા બનતો હોય ને તો ગુલ્ફી મુઢાના ઘેર પિતા ના ના કે તૈન દાડો દી મોઢું હારું નહીં થાય લે. હા ના મનાતું હોય ને ધનોજી અને પેલા ઢોલોજી ના પૂછી દો.
હે
હા કારુજી ઝઘડો તે ખુ.
તાણી.
ના ના, આ તો હેલો કોંજીભાઈ ચા પીવા.
હા, એક જ મિનિટ, એ વાત કહું જલાજી, આ બધા આવજો.
હા હા હા
સાચી વાત છે ભલોજી કીધી મારા માછે
હાની
આની વાત
કે ખરાબ માં ખરાબ ચા હોય તો કાલુજીના ઘેર.
તો દોરા ના જતા
હા,
ના જતા.
ના જતા.
ભલાજી મારા ઘેર ચા બને ને એવી તમારા ઘેર ના બને લે, શરત પાડજો એમ ચાની.
વાત સાચી ભલાજી, વાન ક્યારે ચા બને એવી ચોય ના બને.
હા
એ આટલા દાડા પીધી છે ને, આટલા દાડા પીધી છે ને એ બીજી ચા અમુ મુરી ને
કે વાત કરો?
એ પછી કે તમે તાર ચા પીવો અને શરત લગાવજો પાંચસો
હે
કાળુજી હું બકાવો હો?
પાંચસો ની.
પાંચસો પાંચસો ની કી.
અલે શરત
ના, હજાર ની હજાર ની શરત મારે પાડવી હે.
હા,
લ્યો, શરત પાડજો.
હા
લે તમારે પાડવી તો પાડજો.
એક હજાર ની ડોલાજી પાડી, એમાં અમે આવી ગયા.
કારુજી,
એવું છે એમ?
હા, એક હજાર ની સર કદાચ ડોલોજી ને આલે તો હજાર રૂપિયા હું આલ્યું.
લે હેડો તાન, લે હેડો,
અને ઉભો ઉભો પૈસા લે,
હા, વ્યવહાર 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 તો વ્યવહાર, સાચી વાત.
લે હેડો તાન, લે હેડો,
હા, હેડો હેડો.
લે હેડો, લે હેડો. ચા પાવું એમ ચાની કદી ભારે નહીં હોય.
મોટા ઉપાડે લઈને તો આયા છો, પણ આબરૂના કોકરા થઈ જવાના છે તમારા.
હજાર તૈયાર રાખજો.
ના થોય, ના થોય.
બે પંચભાઈ ભાઈ બે.
કોની બોની પાવું, કોની પાવું?
હા, લાવ થોડું પીનો છે, લાવ.
લ્યો
લે મહેમાન ના આલો પેલો.
આખો કીચો હાથ લો.
એ તો મુઈ ડાલવાનો હતો, તમારા મગજ નહીં પણ અમારામાં તો છે.
તમે બેહો, કોની પીવો અને હું ચા મેલું, બરોબર?
મેલતા આવજો.
ના, આપણે નહીં પીવું. ચા હારો હોય ને તો જ પાણી પીવું.
પોણી તો સારું હે ભાઈ.
ના, ચા હારો થાય તો જ પાણી પીવું એમ.
હા, એ બરોબર.
અસલ વસ્તુ અમૂલ આપવા જઈ હજી બધા ચક થઈ જવાના. અમુક રંગત આવશે એમ, બધા ચક થઈ જવાના છે બધાય. તાની બધું લાઈન મેલી જ દેવા દે. તાની રંગત આવી છે, રંગત આવી છે એમ. અમી રંગત જ આવશે એમ. ભલે ને બધાને એવું હતું કે કારુબાની ચા ની હારી, ચા ની હારી, પણ અમુ જે ચા આવશે ને ચક થઈ જવાના છે બધાય. તાની શું કરવા દે થોડી.
હા ભલાજી, આ કારજી ચા ગળામાં નહીં ઉતરશે.
હા, કાઠું તો છે. એ કાળજી કેટલી વાર છે?
આયો આયો આયો, ઉકળી છે કમ્પ્લીટ.
આપણે તો હજાર રૂપિયા મતલબ
એ વાત સાચી.
હાલ તો થોડો થોડો પીવો, મહેમાનને થોડો આલવો છે.
તે અમે વગર કીધા
થોડો લેવો જ છે
ભલાન તો થોડો જ આલવો છે એમ.
વગર કીધા થોડો જ લેવાના આવીએ અમે.
બસ.
બસ બસ, એટલું જ પીવો તમે ચાલ.
કોંજીભાઈ, હે લેતા ના.
હાલો થોડો હાલો, એવું એમ.
બસ બસ, તમારે નહીં લેવો હાલ, બધાને પી લેવા દો.
કારુજી, હું હાથે લઉં
તાની આ છે ને હું હું તમને આલું,
થોડો, લાવો હાથે ખાલી ચાખવા. આ તો શરત ઉપર છે. હા ભાઈ ભાઈ
બસ એટલું જ પીવો તમે ચાલ.
કોના ચામાં હું હશે લ્યા?
પીવો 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 તમે ચાર.
શક્ય નહીં ચા? કાળુજી આ બાદ થોડો મને આલજો.
મહેમાન ચમન ચા આલુ.
કદી જિંદગીમાં ઓના ઘેર આવો ચા ભાળ્યો નહીં. અલ્યા અરે લાયો ચોથી બનાયો ચેવી રીતના?
ભલાજી ઉભા રહેજો, ઉભા રહેજો.
હે મનાયા હવે આપણે ઘેર બેઠા એવું મનાયા કરજી.
હમ લે મહેમાન તમે પીવો તમે ચાલ.
આવજો થોડો મનાયા કર,
બસ
ના એમ નહીં,
થોડો ખાલી,
કાળુજી.
તમને ઇનામ ના મળે. પેલા પાંચસો રૂપિયા લાવો. ચાની હું
ચાલો થોડો.
થોડો જ પણ
હું તમને ચાચા આલુ બરોબર, તમારે જેવો હું નહીં એમ, તમારે જેવો નહીં લ્યા. ચા કેવી લાગી એમ?
એક નંબર કાળુજી. ખરેખર આટલા દાડા સુધી મને એમ હતું કે મારા ઘેર હારામ હારો બને, ઓય એમ એવું હતું કે મારા ઘેર હારામ હારો બને, બરોબર? પણ અમને એવું લાગતું હતું કે આખા ગામમાં તો ખરાબ મને ખરાબ ચોય ચા બનતી હોય તો એ તમારા ઘેર, પણ આ તો આવડું થઈ ગયું, હારામાં હારો ચા જ તમારા ઘેર બને છે.
તમારા ઘેર.
તો એ તો હું તમને હજી
હે
ઓ
હજી પછી બતાવું. પેલા ચા પીવો એમ, ચા પીવો
એ નહીં, હા, ચાનું રહસ્ય હું છે એ મને કયો. આ ચાનું રહસ્ય હું છે?
ચા પીવો તમે ચા
હા
પીજો, પછી હું એક તમને વસ્તુ બતાવું. બારો
આમાં છે તમે આખા ગામના વગોવા બેઠા હતા, ચા તો કાળુજી ને તો જબરી હે.
હે હે
તમારે ઘેર કોઈ ઠા વગરની પીધી હતી હવારે.
એ ખબર નહીં પડતી ને તાણા કોના ઘેર કદી હારો નતો થતો, એનો ચા કણે હારો ચમ કરીને થયો. એ જ રહસ્ય સતાણી. હું કેવું ધનાજી,
ઓલે હા ભલાજી, એ
સાચી વાત.
મારા વર્ષે એવા પીવામાં પડે બોલવાનું નામ નહીં લી.
નહીં, ચા બદલી કે દૂધ બદલી હશે ઓને?
અને ઓને શિખર હું મેલ્યું તું, ઓને તો હું મેલ્યું તું એ જ ખબર નહીં.
દૂધમાં તો કોઈ ફેર ના પડે.
ત્યાં દૂધ નતું.
જે જે
ને ભલાજી
લા ખરેખર ગુલ્ફી મુઠો લાઈ દોડ્યો મારો વર્ષો એક નંબર વસ્તુ. હું કેવું કાનજીભાઈ?
જબરું યાર.
હા ઢોલાજી, હજારની તૈયારીઓ રાખો ભાઈ, ચમકા આપણે તો લૂંટાઈ જવા કણ્યો.
હા,
ખરેખર વસ્તુ હતું એમ. હા
ઓને હું બદલ્યો છે, દૂધ કે ચા?
ભલાજી અસલ રહસ્ય તો હોય છે લ્યા, હોય કહાની. આ જુઓ ખાલી જુઓ.
હે શ્રી ઠાકોરજી ચા
હા હા, ટેસ્ટમાં બેસ્ટ શ્રી ઠાકોરજી ચા સૌથી ગ્રેટ. તાની
લાયા લાયા મારા વર્ષા ખરું હોનું લાયા ચોકથી હોય કે કાળજી માતાની સોગન જબરજસ્ત લાયા સ્વયં.
તાની
અલે બતાવજો લે
હે
ઓમ જુઓ, ઓમ જુઓ, ઓમ ઓમ જુઓ તમે.
માછે, બતાવો કે
તાની
શ્રી ઠાકોરજીની ચા.
કાળુજી, સાચું કહું, આ ચા પીધા પછી મને એક ડાયલોગ યાદ આવે છે.
હમ બોલો બોલો બોલો.
કેવો ખબર હે? હા, સ્વાદ, તાજગી અને સુગંધ, ઠાકોરજી ચા હર ઘરની પસંદ.
તાને
તાણી ખરેખર.
કારુજી, મારા હારી ચાલ આપવી હે,
હે
હે, એક કામ કરો, આ પડીકું હું લઈ જાઉં છું, બરોબર?
મારા હારી ચાલ આપવી હે.
માછાઈ માછાઈ લાવો કે હું લઈ
હે,
જો આ પડીકું હાગા આલુ બરોબર, અને એક પડીકું માં પાન પડ્યું છે હજી બરોબર.
જાઉં. હા,
તો એ મને હાલો.
અને કાળુજી પૈસા કેટલા?
પૈસા અઢીસો ચા છે, એકસો દસ રૂપિયા, એકસો દસ રૂપિયા ખાલી એમ.
હા,
તાની એકસો દસ રૂપિયા
મારા વર્ષા એકસો દસ રૂપિયા ચાલ્યા. ક્વોલિટી છે ભાઈ, ક્વોલિટી. હા, હું કેવું, વસ્તુ એક નંબર છે કાળુજી, ખરેખર ચોથી લાયા એની વાત કરજો.
શેકની મસ્ત ઓમ. તાની
મારા હાલ ને હાલ જવું હે.
હું લાવું બાર એક પડીકું હજી લાવું.
મારું શું કમાલ કરી ભાઈ. શ્રી ઠાકોરજી ચા તો વના ઘરનું નામ ઊંચું લાવી ને સૌથી ખરાબ મને ખરાબ ચા બનતો હોત ને તો વના ઘેર તો તો આ તો ચાનો કમાલ થઈ ગયો.
જો કે ભલાજી,
જો ભલાજી, શ્રી ઠાકોરજી ચા શેકની ઓમ છે ને
હે સે ભાઈ છે. હા, ઠાકોરજી ચા છે ખરેખર.
તાની.
આ પડીકું હું લઈ જઉં, પંજીભાઈ તમે આ લઈ જાઓ.
અને જો તમારે આ ચા લાવવું હોય હે તો આપણે મલેકપુર જતું રહેવાનું બરોબર.
હે હે
સેદાજી નિકન એજન્સી છે એમ તાની ઉવે હમ ઈથી લાવ્યો હું.
હા, એ આલેલી એમ. હે કાળુજી, એમ નહીં, મોને કાપડા આટલા ના છીએ તે મલેકપુર જાવ, બીજા બધા ચો જાય બાપડા.
અલ્યા ઓવાની ઓફિસનું નામ ચોક લખેલું છે, શ્રી ઠાકોરજીની ઓફિસ ચોક છે એમ,
મને બતાવો એક મિનિટ. આ રી શ્રી ઠાકોરજી ચા, હેડ ઓફિસ, જગાણા રોડ, નવગંજના ગેટની સામે, પાલનપુર, બનાસકાંઠા, ગુજરાત.
પાલનપુર છે એમ.
પાલનપુર જગાણા રોડ ઉપર.
અને એક તમને કહું, શ્રી ઠાકોરજી ચા છે, શ્રી ઠાકોરજી મરચું, શ્રી ઠાકોરજી હળદર, શ્રી ઠાકોરજી અગરબત્તી, બધી ક્વોલિટી સારી હોય છે લે એમ તાની.
હે, અને બધું કાઢ્યું હે?
હા બધું.
શું વાત છે?
અને જો મારા ઘરની ચા હારી બને એટલે બધાની હારી બનવી જોવે, એટલે આ પડીકું આ લઈ જોય બરોબર.
એ વાત સાચી.
અને તમે લેતા આવજો એમ બરોબર.
તો પછી ઢોલાજી હારી મને આલો, તમે લેતા આવજો.
હું લઈ જાઉં.
એક કામ કરજો, આપણે બધું લેતા આવીએ હેડજો, ના હોય તો.
હે હા, મરચું બધું, એ વાત સાચી.
હાવ
ચમ કે ચા આવી છે તો પછી બીજી વસ્તુ ક્વોલિટી વાળી જ વાઈ લ્યા. હા હા, તાણી એક કામ કરો, લે હાલો તાકાળજી, હવે વાત નહીં જોવી, અમે જઈએ છીએ ચા ને લેવા, બરોબર?
હા.
અને ભલાજી,
કાળુજી, એક વખત હું ડાયલોગ બોલી નાખું. સ્વાદ, તાજગી અને સુગંધ, શ્રી ઠાકોરજી ચા હર ઘરની પસંદ.
હર ઘરની પસંદ.
ભલાજી ટેસ્ટમાં બેસ્ટ.
હે, શ્રી ઠાકોરજી ચા સૌથી ગ્રેટ.